એન્જિનિયરિંગના પ્રવેશ માટે રાષ્ટ્રીય કક્ષાએ લેવાતી JEE-મેઈનના પરિણામ જાહેર થયા છે. આ પરિણામમાં સુરતના વિદ્યાર્થીઓએ મેદાન માર્યા છે. સામાન્ય પરિવારમાંથી આવતા વિદ્યાર્થીઓએ આકરી મહેનત અને ધગશથી સફળતા પ્રાપ્ત કરી છે. ત્યારે મેઇન પાસ થયેલા વિદ્યાર્થીઓએ આગામી સમયમાં એડવાન્સ ક્રેક કરીને પછી આઈઆઈટીમાં અભ્યાસ કરવાની ઈચ્છા વ્યક્ત કરી. કૌશલ વિદ્યાભવનમાંથી 15 વિદ્યાર્થીઓએ 99થી વધુ પીઆર મેળવ્યા. ત્યારે પલ વઘાસિયા સેશન 2માં 99.80 સાથે સ્કૂલમાં પ્રથમ આવ્યો છે. વિદ્યાર્થીએ કહ્યું કે હું આગળનો અભ્યાસ હવે એડવાન્સ ક્રેક કરીને મુંબઈ જેવી સંસ્થામાં સીએસ કરીશ. આ માટે તે રોજની 8થી 10 કલાકની મહેનત શાળાના શિક્ષકોના માર્ગદર્શનમાં કરતો હોવાનું તેણે વધુમાં કહ્યું છે.
રોજ JEE main session 2નું પરિણામ જાહેર થયું અને શાળાનું ખૂબ જ સારું પરિણામ આવેલું છે. ટોટલ 118 વિદ્યાર્થીઓ પરીક્ષા માટે બેઠેલા હતા. એમાંથી 87 વિદ્યાર્થીઓ JEE advance માટે ક્વોલિફાય થયેલા છે અને JEE એડવાન્સની પરીક્ષા આપશે. 15 વિદ્યાર્થીઓને 99 કરતાં પણ વધુ પીઆર રેન્ક પ્રાપ્ત કરેલો છે.
વર્ષ દરમિયાન કેવી મહેનત રહી વિદ્યાર્થીઓની?
વર્ષ દરમિયાન પરીક્ષામાં પ્લાનિંગ પહેલેથી અમારે કરવામાં આવતું હતું અને સમયસર સિલેબસ પૂરો કરી અને વારંવાર પરીક્ષા લઈ, વારંવાર પેપરના સોલ્યુશન કરાવી અને રિવિઝન કરીને વધુમાં વધુ પરિણામ પ્રાપ્ત કરેલું છે.